ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ મહિલા કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, ત્યારે અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે મહિલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું. ગુજરાત સ્થાપના દિવસ અનુલક્ષી સમગ્ર આયોજન કરાયું હતું.
અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ એસવીએમ સ્કૂલ ખાતે લોકસભા ચૂંટણીમાં રોકાયેલ મહિલા કર્મચારીઓ માટે બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બી એ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, હાંસોટના મામલતદાર આર ડી વસાવા, અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાઈન અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને મતદાન કરવા આવેલ મહિલા કર્મચારીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ત્યારે મહિલા કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
અંકલેશ્વરના કાપોદ્રા ગામ ખાતે તસ્કરોએ એક પોઈન્ટ સત્તાણું લાખનું સોનું ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચાર એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન ઘર બંધ રહેતા તસ્કરોએ હાથ ફેરો કરી ગયા હતા. મકાન માલિક ઘર બંધ કરી યુપી ખાતે ગયા હતા. પરત અંકલેશ્વર આવતા રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
અંકલેશ્વરના કાપોદ્રા ગામ ખાતે આવેલ સાકર પાર્ક ખાતે રહેતા અને નો